તો પાણી વાળો ઈ બોબો આજ ને દસ ગૌરી થોડો હેરાન કરીએ. આજ તો બોબો જવાનો. એ બોવા, એ બોવા, એ બુવા તો લ્યા, એ એ એ એ એ એ હોભળ તો ખરા, પેલા હોભળ. હું આવતો તોય તને બાળી ગયો. પછી મગજમાં એક આઈડિયા આવ્યો કે તને હેરાન કરું. એ મસ્તી કરતો મારવાનો ને. હા, હું નહીં કીધું. એ એ બાપા રે, એ આમ નહીં કરું આવી મસ્તી. એ એ બાબા તારી એ એ એ એ બાપા, એ મરી ગયો. એ બોબા, એ એ એ મરી ગયો. એ એ એ બોબા, એ એ આ એ આ બોબા.
અલે એ!
એ
અલે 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 અલે, હું છે લે, હું છે? અલે આ શેમ લડો છો લે? બોબો ને બે જણા શેમ લડો છો લે?
એ આગે આ મહિના કોતા જ મન.
પણ આનો તો મગજ ના હોય તો તું એના આગળ મશ્કરી કરાય લે.
પણ મેં કોઈ નહીં કર્યું.
આ તો બેરું બોબડું બધું હરખું છે, આને મગજ ના હોય તારે એના વાદે મસ્તી ના કરે, નકા તો મિલહેન મરી જાય કે ફરતું.
એકી ફર ફોડી ગાલ્યો. હું કોઈ નહીં, હું જ્યો તો
જોયું તા? અલ્યા ના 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 ના.
યા હું જ્યો તો હેતરમો પાછો વળતો આયો એટલે બોબાને ઘઉં ને તબાડ્યો.
હા હા,
પછી એવું થયું, થોડી મસ્તી કરી તે હું હતા, હા, તે થોડા પથરા મેલ્યા, વાગ્યો એક નહીં.
મસ્તી કરવા જાય એમ કે? તમે વાત હોભળો મારી, મજાક ના કરાવી ગોડી. આના એ તો માણસ કમ્પ્લીટ બરોબર, આ તો બોળું બે અબળું બે બધા, એટલે મને મગજ ના હોય. અને મેલે ને કે પૂરા કઈ નાખજે તમને.
એ તો હું ખાધું નતું હવારે, નાક ખાઈને આવ્યો હોત ને તો ઊંચો કરી કરીને મારો.
હા અમન બસ બસ બસ.
થોડી જોર આવે છે.
અલ્યા ના લે ના, અલ્યા ના, એ અલ્યા ના લડાય રે. આ તો બે બે ગોડિયા છે લે સાપ. અરે બે ગોડા છે લે, એક ના વાંચી બે ગોડા થઈ ગયા લે.
મને કોણ કઈ ગયો
જપ તું જપ એમાં ઉભો થા.
મહી નાખે બોબા પાછો.
હેડો નાથા નાખા હમણાં પૂરા કઈ નાખ્યા તો મગજ વગરનો છો તમે.
હું કર પૂરા
શું એના એના કોઈ ગોડા થયા છો? આ તો મગજ વગરનું આવે.
મહી નાખ્યો હું એક દાડો.
બે બે અરુણ બોબડું ખરું કે મગજ વગરનું? અહીં આવી જાઓ પાછું.
એ નહીં,
અરે ના લ્યા, નહીં લડવાનું, હેડો નાખી દે.
ગાંડી ઉપર.